Welcome back. Gujarat પ્લસમાં આગળ વધીએ. Surendranagar માં હજુ તો માંડ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો, ત્યાં જ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય છવાઈ ગયું. વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં રસ્તાના બદલે ખાડા જ દેખાઈ રહ્યા છે. સામાન્ય વરસાદમાં આ સ્થિતિ છે તો 15થી 20 ઇંચ વરસાદમાં શું હાલત થશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
સામાન્ય વરસાદમાં જ સુરેન્દ્રનગરના રસ્તાઓ પર ભ્રષ્ટાચારી રૂપી ખાડા પડી ગયા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરતા આ ખાડાઓથી લોકોની હાલાકી વધી છે. વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં તો સ્થિતિ બદથી બદતર છે.
જીઆઈડીસીને આ રસ્તાની એટલી બધી હાલત ખરાબ છે કે અહીંયા લગભગ 4-4 5-5 ફૂટના ખાડા પડેલા છે. અહીંયા કોઈ ધંધાવાળા જે હોય એમને ત્યાં કોઈ વાહન આવતું નથી અને આ લોકો અમે લોકો બધા ડિલિવરી પણ કરી નથી શકતા, કારણ કે ખાડા જેટલા છે. અહીંયા છકડાવાળા કે કોઈ પણ માલવાહક હોય એ લોકો ચોખ્ખી ના પાડે કે અમારે એ ગલીમાં કામ કરવા માટે આવવું નથી, અમને પૂરો ભાડું આપે તો પણ આવતા નથી લોકો.
વઢવાણ જીઆઈડીસી વિસ્તારના મુખ્ય માર્ગો પર 15થી 20 ફૂટના ખાડાઓ પડી ગયા છે, જેને લઈને અહીંના ઉદ્યોગકારો પરેશાન છે. નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ આ વિસ્તારના લોકો ભરે છે, પરંતુ છતાં તેમને સુવિધા મળતી નથી. સ્થિતિ એવી છે કે કોઈ વાહન ચાલકો અહીં આવવા તૈયાર નથી.
અમારે અત્યારે આ ચોમાસામાં પાણી ભરી જવાથી કોઈ ગ્રાહકો આવતા નથી, પાણીને જોઈને વયા જાય અને કોઈ કોઈ આવી ગયા હોય તો વાહન પણ ઘણી વખત ફસાયેલા હોય. અને એના હિસાબે એક વખત કાલે અમારે એક બાઇક વાળા ભાઈ અજાણ્યા આવ્યા હતા અને પડી ગયા અને માંડ માંડ એમને ઊભા કરીને હોસ્પિટલે લઈ જવા પડ્યા હતા. તો મહેરબાની કરીને આ રોડ રસ્તાનું કંઈક કરાવો એવી અમે મ્યુનિસિપાલિટીને આશા રાખી.
12 મહિને 30,000 રૂપિયા દર વર્ષે હાઉસ ટેક્સ ભરી ને કોઈ સુવિધા છે નહીં. ખાડા ટેકરા રોડથી ત્યાં નથી ને પાણી બધું ભરી રહે ને ગ્રાહકને માલ લેવા આવવામાં તકલીફ પડે છે ને ગ્રાહકનો ધંધો ઓછો થઈ જાય, ગ્રાહક આવતા નથી એટલે.
માત્ર એક ઇંચ વરસાદમાં જ સુરેન્દ્રનગરના રસ્તાઓની હાલત ખખડધજ થઈ છે, તો 15થી 20 ઇંચ વરસાદ પડે તો શું હાલત સર્જાશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
પ્રથમ વરસાદે જ સુરેન્દ્રનગર જાણે ખાડાનગર બની ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ વઢવાણનો જે સૌથી વધુ ટેક્સ ભરતો વિસ્તાર વઢવાણ જીઆઈડીસી વિસ્તાર, ત્યાં મુખ્ય પ્રવેશ દ્વારના છે અને મુખ્ય રસ્તાઓ આવેલા છે, ત્યાં 15 થી 20 ફૂટ જેટલા મોટા ખાડાઓ પડી ગયા છે. વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. વેપારીઓ અને અહીંયાના ઉદ્યોગકારો છે તે પરેશાન બની રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને દર વર્ષે આ વિસ્તાર કરોડો રૂપિયાનો ટેક્સ ભરી રહ્યો છે, છતાં પણ આ વિસ્તારને તે વિકાસથી વંચિત રાખવામાં આવી રહ્યો છે. સામાન્ય વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઊભા કરતા કિસ્સાઓ આ વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં સામે આવી રહ્યા છે. ત્યારે મુખ્ય રોડ રસ્તાઓ ઉપર 15થી 20 ફૂટ જેટલા મોટા ગાબડાઓ પડી ગયા છે અને ખાસ કરીને જ્યારે આયા મોટા વાહનો આવે છે ત્યારે તેમના ટાયર ફૂટી જતા હોય તે પ્રકારના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે નગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તે માત્ર ઓફિસોમાં એસી ચેમ્બરમાં બેસી અને અધિકારીઓએ કરી નાખી હોય તેવું લાગી રહ્યું છે. હવે આ વિસ્તારના જે વેપારીઓ છે તે જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં જો સામાન્ય વરસાદ પડ્યો અને આવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું તો 15થી 20 ઇંચ જેટલો સુરેન્દ્રનગરમાં વરસાદ પડે તો કેવા પ્રકારની હાલત થાય તે તો જોવાનું જ રહ્યું. ત્યારે હવે એસી ઓફિસમાં બેઠા બેઠા ટેન્ડરો પાસ કરી અને જે પ્રી મોન્સૂનના દાવાઓ કરતી આ નગરપાલિકા છે હવે તાત્કાલિક સુવિધા પૂરી પાડે તે આ વિસ્તારના વેપારી અને ઉદ્યોગકારોની માંગણી ઉઠી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.